ભાઈઓ અને બહેનો, હાસ્યનો ધમાકો થવા જઈ રહ્યો છે. નામ યાદ રાખજો, Balvaa Bha ni comedy.
Balvaa Bha, આ શું કરો તમે? બેન્ચો ગાડું. અલ્યા બળદ, દેખાતું નહીં, લેસન કરું. ઓહો હો, તમારે તો જવાની ફૂટી કે ભણવાનું ચાલુ કરી દીધું તમે. એ ગોડા, હે? આ તો મારા ભત્રીજા લેસન કરું. ભત્રીજા લેસન કરો તો ભત્રીજો છો? એ તો પતંગ ચગાવવા જેવો. એવું છે એમ? તો પછી તમારું એક કામ કરશો? કયું કોમ? મારો છોકરો પતંગ ચગાવે કે એનું લેસન થોડું બાકી, તમે પૂરું કરી આલો ને. એટલે એ હું સમજો મને, તું એ નવરો બેઠો હોય કે તું લેસન કરી લે કે તારા છોકરાને કે તને જોર આવે તાલા આળસુ. અલ્યા પણ હું એના બદલામાં 2 કિલો મૂળા આલું કે? ઓહો, મૂળા આલશો એમ? કદી જોયા તારી જિંદગીમાં મૂળા? ઓવા, લાલ કલરના આવીન. અલ્યા એ એને તો ગાજર કહેવાય. હા, એ ગાજર એ તમને જ આલ્યું બસ. પણ ગાજર નહીં જોઈતી મારે. અલ્યા અલ્યા, શું થયું લે? અલ્યા ફોન આવ્યો. લે, ફોન આવ્યો? હેલો, કોણ? ના હોય. હા, એ જ છું. સારું, કોણ હતું લે? અલ્યા અમિતાભ બચ્ચનનો ફોન હતો. અમિતાભ બચ્ચનનો ફોન હતો? ઓવા, તારો નંબર એના કન ચોથી આવ્યો? અલ્યા હું ગામનો સરપંચ નહીં? તેવું કહેતો હતો અમિતાભ બચ્ચન. એ તો એમ કહેતો હતો કે કેબીસી રમવા આવી જો. કેબીસી એટલે? કોન બનેગા કરોડપતિ ગેમ આવે રમવાની. તું કરોડપતિ બની ગયો? ના લે, ગેમ આવે એ રમવાની. એમાં તો ખબર, ખાલી પ્રશ્નોના સાચા જવાબ આલવાના, પછી તો પૈસા મળી. તો બસ, તો હેડ કરોડપતિ બનવા. હેડ તાણ. નમસ્કાર નમસ્કાર, સ્વાગત છે તમારું કોન બનેગા કરોડપતિ. તો આજના આપણા ખેલાડી છે આપણા ગામના બળવાબા. પ્રણામ અમિતભાઈ, પ્રણામ. પ્રણામ બળવાબા. આ ખુરશી પર બેઠા જ મને કરોડપતિ જેવી ફીલ આવે. બળવાબા, તમારો પહેલો પ્રશ્ન એ છે કે સૌથી વધુ અવાજ ગામમાં કઈ વસ્તુ કરે? ઓપ્શન એ ઘડિયાળ, ઓપ્શન બી કુકડ, ઓપ્શન સી મોબાઈલ કે ઓપ્શન ડી પાડોશી કાકી. પાડોશીની કાકી. Very good. બીજો પ્રશ્ન એ, એક મિનિટ અમિતભાઈ, શું થયું લે? મારે શું છે ખબર કે હાલ મારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો કે એટલે. તે શું કરવું તે? સોટો એક ચા મિલાવો કે. અલ્યા તને આ ચાની દુકાન લાગે? એમ નહીં કહેતો, ચા પીવું તો થોડું મૂડ ફ્રેશ થઈ જાય ને તો પછી પ્રશ્નોનો સાચો જવાબ આલ તો ફાવે કે. ચા પીવો છે એમ? ઓવે. સાચું કીને ચા જ પીવો ને? ઓવે. તો ઘેર જઈને પીજે હો.
તમે અહીંયા ચા પીવા આવો છો કે કરોડપતિ બનવા? કરોડપતિ બનવા. માથું મારું. કરોડપતિ બનવા આવ્યો કે ચા પીવા આવ્યા હો? એ તો હું થયું ખબર, હવે અમારે ગાયે દૂધ ના આલ્યું કે એટલે પછી ઉકાળો કરવો પડ્યો, એટલે હાલ થોડું ચાનું. એટલે તું અહીં ચા પીવા આવ્યો? ના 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 ના, કરોડપતિ બનવા આવ્યો હું તો. હા તો કરોડપતિ બન, ચાની પંચાયત ચો કરી તાણ? સોરી સોરી સોરી, ભૂલ થઈ ગઈ. શું ભૂલ થઈ ગઈ હવે? બીજો પ્રશ્ન પૂછો હેડો. તમારો બીજો પ્રશ્ન એ છે કે જ્યારે માણસ મરી જાય એટલે એના નાકમાં જેમ રૂ નાખવામાં આવે? કારણ કે તે શ્વાસ લઈને વળતો જીવતો ના થાય.